જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કેરીની ગોઠલી નીકળે તેનો મુખવાસ બનાવીશું. આ મુખવાસ આપણે B12 શરીરમાં, આપણે શરીરમાં B12ની ઉણપ હોય તો તે પૂરી કરે છે. આ ગોઠલીનો મુખવાસ એટલો મસ્ત બને છે, આપણે કબજિયાત પણ દૂર થાય છે આ ગોઠલીના મુખવાસથી. એકદમ સરસ અને હેલ્થી એવો આપણે મુખવાસ બનાવવાના છીએ. તો આપણે મુખવાસ બનાવવા માટે મેં કેરીની ગોઠલી 2 દિવસ માટે આપણે રસ કાઢીએ, ત્યારબાદ લૂછીને આપણે ધોઈને સૂકવશું તો 2 દિવસમાં મસ્ત સુકાઈ જશે. મારે મસ્ત સુકાઈ ગઈ છે. આ ગોઠલીને આપણે હવે પહેલાં ભાંગી લેશું. આપણે ગોઠલીને આપણે સાઈડમાં મૂકી દેશું અને આપણે દસ્તા વડે ગોઠલીને આ રીતના ઊભી રાખીશું. ઊભી રાખીને ઉપર મારવાનું છે. આ રીતના મારીશું એટલે આપણે ફાટી જશે અને ત્યારબાદ આપણે આ સાઈડ મારશું એટલે એકદમ સરસ ખુલી જશે. આ રીતના કરશું એટલે ફટાફટ આપણે ખુલી જશે. 2 થી 3 વાર મારશું તો સરસ ખુલી જશે અને આપણે નીકળી પણ જશે ફટાફટ. આ રીતના આપણે કાઢી લેશું અને આપણે આખી નીકળશે. આપણે આ રીતના ભાંગીશું તો ભૂકો થઈ જશે, એટલા માટે આ રીતના ઊભી રાખીને માથે મારવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા મારશું એટલે તૂટી જશે અને નીકળી જશે. આ રીતના આપણે બધી ગોઠલી કાઢી લેવાની છે અને તેનો ઉપરનો આ છાલ હોય તે ઉતારી લેશું, એટલે આપણે આગળ નડે નહીં. જો ન નીકળે તો બાફવામાં પણ નીકળી જશે, પણ આ રીતના કરીશું તો આપણે નિમક પણ સરસ ચડે અને આપણે એક સિક્રેટ વસ્તુમાં નાખીને બનાવીશું એટલે જરા પણ તુરી કે કડવી નહીં લાગે. એટલો મસ્ત આપણે આ મુખવાસ બનશે. આ રીતના આપણે બધી કાઢી લેશું. આપણે બધી ગોઠલી નીકળી ગઈ છે અને ઉપરથી છાલ પણ આપણે દૂર કરી લીધી છે. હવે આપણે એક વાસણમાં ખાટી છાશ લેશું, એકદમ ખાટી. મારે આ 2 દિવસની ખાટી છાશ છે. આપણે આ ખાટી છાશ હશે તો એકદમ મસ્ત થશે. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે લીંબુ પણ નાખી શકો છો, તો આપણે કડવાશ દૂર થઈ જશે. હવે તેમાં આપણે 1 ચમચી નિમક નાખી દેશું અને સરસ નિમક આપણે ઓગાળી લેશું. હવે જે ગોટલી છે તે આમાં આપણે નાખી દેશું. આપણે આને ઓવરનાઇટ રાખવાની છે, એટલે આપણે ખટાશ ચડી જશે, નિમક ચડી જશે તો એકદમ મસ્ત આપણે મુખવાસ થશે. ડૂબડૂબા રાખી દેશું. આ રીતના ડૂબડૂબા હશે તો આપણે સરસ બધી ગોઠલીમાં છાશ ચડી જશે ને મુખવાસ પણ એકદમ વ્હાઈટ થશે અને તુરાસ કડવાશ જરા પણ નહીં લાગે. આ રીતના આપણે કરીશું તો. હવે આને આપણે ઓવરનાઇટ માટે ઢાંકીને રહેવા દેશું. આપણે છાશમાંથી કાઢી લીધા છે અને છાશ નિતારી લીધી છે. આ રીતના આપણે છાશમાંથી નિતાર લેવાના છે અને એકદમ આવું વ્હાઈટ ને વ્હાઈટ રહેશે. આપણે ઓવરનાઇટ આપણે છાશમાં પલાળ્યું હતું, છાશમાં નિમકમાં. હવે આને આપણે બાફી લેશું કુકરમાં. 5થી 6 વિસલ વગાડવાની છે. કુકરમાં નાખી દેશું અને તેમાં આપણે 2 કપ પાણી નાખીશું.
2 ચમચી નિમક નાખી દેશું. હવે 4થી 5 વિસલ વગાડી લેશું. એક વધારે વાગે તોય વાંધો નહીં, પણ આપણે ઓછી નથી વગાડવાની. ઓછી આપણે બફાશે તો કડવાશ રહેશે, એટલા માટે આપણે 4થી 5 વિસલ વગાડી લેશું. આપણે 6 વિસલ વગાડી છે. હવે આપણે તપાસી લેશું. મસ્ત બફાઈ ગઈ છે. હવે આપણે કોઈ પણ એક કાણાવાળી જારીમાં કાઢી લેશું, એટલે ઠંડી થઈ જાય. ઠંડી થાય ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. આપણે એક જારીમાં કાઢી લીધી છે. હવે આપણે ઠંડી થવા દેશું. આપણે સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું. કોઈ પણ વાસણ લઈ લેશું, તેમાં આપણે આદુ ખમણવાની ખમણી છે તેના વડે ખમણી લેશું. જો તમારે જાડું ખમણ જોતું હોય તો આપણે ગાજર ખમણવાની ખમણી આવે છે તેનાથી પણ ખમણાય છે. આને મારે તલીના મુખવાસ માટે કરવી છે, એટલે આપણે આમાં કરીશું તો એકદમ સરસ ઝીણું થશે. આ રીતના ઝીણું હશે તો આપણે તલમાં સરસ મિક્સ થઈ જાય, એટલા માટે આપણે આ ઝીણું ખમણ કરીશું. અને આપણે જાડું કરવું હોય તો જાડું છરી વડે પણ આપણે કટિંગ કરીએ છીએ. છરી વડે પણ કટિંગ કરી શકીએ. આપણે આ નીકળે તેનો આપણે કટિંગ કરી લેશું, એટલે આપણે બંને મુખવાસ થઈ જાય. અને આપણે આ રીતના બધી ખમણી લેવાની છે. એકદમ સરસ આનો મુખવાસ બને છે. આ રીતના સરસ ખમણ કરવાનું છે. આ રીતના આપણે બધું ખમણી લેશું. આપણે સરસ ખમણ થઈ ગયું છે. આને આપણે આમણમ રહેવા દેશું. કલાક પછી આપણે પેપરમાં કે કોટનના કપડામાં સૂકવી દેશું. અને આને આપણે એક દિવસ રાખશું તો મસ્ત સુકાઈ જશે. આપણે આનો લાંબો સમય રાખવી નહીં પડે, એકદમ પતલી છે એટલે. અને આપણે હવે આ ગોઠલી નીકળી છે તેને આપણે પીસ કરીશું. ગોઠલીને આપણે આ રીતના પતલી પતલી કરીશું. આ રીતના પણ આપને ખાવાની મજા આવે છે અને તમે તમારે કોઈ પણ પસંદગી પ્રમાણે કરી શકો છો. આ સ્લાઇસ પણ આપણે એકદમ મસ્ત ખાવાની મજા આવે છે. આમ આ આપણે તલી સાથે મિક્સ નથી થતી, એટલા માટે આપણે તલીમાં નાખવી હોય તો આપણે આદુ ખમણવાની ખમણી વડે કરવાની છે. આ રીતના આપણે બધી કટિંગ કરીને આને પણ આપણે સૂકવી દેશું. આ આપણે 2થી 3 દિવસે સુકાશે. આને આપણે 2-3 કલાક છાંયે રાખવાની છે. છાંયે હશે તો એકદમ સરસ થશે અને કાળી પણ નહીં પડે. આપણે સાંજે સૂકવી હશે તો સવાર થશે ત્યાં સુકાઈ જશે અને આપણે કલાક 2 કલાક તડકે રાખીશું તો એકદમ મસ્ત બની જશે. આ રીતના આપણે બધી કટિંગ કરીને બંને આપણે છાંયે પંખા નીચે સૂકવી દેશું.
આપણે સરસ એક દિવસમાં સુકાઈ ગયો છે. એકદમ સરસ આપણે સેવ જેવો મુખવાસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને શેકશું. એકદમ મસ્ત આપણે ઘીમાં શેકવાનો છે.
આપણે એક પેનમાં ઘી નાખી દેશું અને એકદમ સરસ મેલ્ટ થવા દેશું. આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે. આપણે જેટલો યુઝ કરવો હોય તેટલો જ શેકવાનો છે. બાકી આપણે કાચો એમણે મૂકી દેવાનો છે, શેકવાનો નથી. જ્યારે આપણે યુઝ કરવો હોય ત્યારે શેકી લેવાનો છે. આવો ને આવો તાજો ફ્રેશ રહેશે. આપણે એકદમ ધીમા ગેસે શેકવાનો છે. આ રીતના શેકી લેશું. આ રીતના આપણે સતત હલાવે રાખવાનું છે એટલે પરફેક્ટ શેકાય. આપણે વચમાં છોડવાનું નથી. છોડશું તો ઉપર કાચી રહેશે અને નીચેના ભાગમાં બળી જશે. એટલે આ રીતના આપણે સતત ચમચો ચલાવતા રહેશું. આપણે સરસ શેકાઈ ગયો છે અને સુગંધ પણ મસ્ત આવવા માંડી છે. ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેશું અને આપણે ઉપરથી સંચળ પાવડર નાખી દેશું, એટલે ગરમ હશે એટલે મિક્સ થઈ જશે. અને ખાસ આપણે બાફવામાં ઓછું નિમક નાખવાનું છે, એટલે આપણે સંચળ પાવડર જેમ વધારે હશે તેમ આપણો મુખવાસ સરસ થશે. હવે આને એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે મુખવાસ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ. આ રીતના કરશો એટલે વ્હાઈટ પણ મસ્ત થશે અને ખાવામાં ટેસ્ટ પણ એટલો મસ્ત આવશે. ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, ખાટી છાશમાં પલાળવાનું છે. જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો લીંબુમાં પણ પલાળી શકો છો. એકદમ સરસ આપણે તૈયાર થઈ ગયો છે. હવે આપણે એરપેક કાચની જારમાં ભરી દેશું અને આપણે ફ્રીજમાં મૂકી દેશું તે 5થી 6 મહિના સુધી. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.